પાદરાનો મુજપુર ગંભીરા બ્રિજ, વધુ કંઈ બોલવાની જરૂર નથી. સતત આજનો બીજો દિવસ છે ને બીજા દિવસે પણ ડેડ બોડી કાઢવાના પ્રયાસો વ્યવસ્થાઓ કરી રહ્યા છે, પરંતુ મહત્વની બાબત એ જ છે કે જે પ્રકારે ઘટના છે, અધિકારી સર્જિત ઘટના છે કે જેમાં પંદર જેટલા લોકોનું મૃત્યુ થયું તે અત્યારે સ્પષ્ટ છે. હજી પણ કેટલાક લોકો દટાયા છે, કેટલાક લોકો ઘાયલ છે અને જે સમગ્ર પરિસ્થિતિ છે એ સમગ્ર પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. કોઈ કેટલાય લોકોના ઘરના કુલદીપક અત્યારે આ દુનિયામાં નથી રહ્યા અને હજી પણ રેસ્ક્યુ કામગીરી જે છે એ ચાલી રહી છે, જેના સીધા દ્રશ્યો અમે આપને બતાવીશું. જે પ્રકારે આપણે અહીં આગળ જોઈ રહ્યા છીએ એમ જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહ પરમાર છે, તેઓ સાથે પણ વાત કરીશું. ને હાલ જે સમગ્ર સિચ્યુએશન છે, જે સમગ્ર પરિસ્થિતિ છે, અહીં આગળ બધા અહીંયા આગળ અધિકારીઓ પણ જોવા મળી રહ્યા છે કે જે અલગ અલગ ટીમોની મદદ લેવામાં આવી રહી છે, અલગ અલગ મશીનરી પણ મંગાવવામાં આવી રહી છે, જેને લઈને કામગીરી ટ્રક કાઢવા તેમજ લોકોના જીવ જે ગયા છે તે લોકોની ડેડ બોડી કાઢવામાં ક્યાંક ને ક્યાંક વહેલું થાય, પરંતુ પાણી નદીમાં છે ને તેને લઈને ચોક્કસ આપણી સાથે જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહ છે કે જેઓએ લેખિતમાં પણ રજૂઆત કરી હતી. હર્ષદસિંહ, પાદરા માટે કાળમુખો જે દિવસ છે, શું પરિસ્થિતિ અત્યારે?
બિલકુલ. ગતરોજનો જે આ બનાવ છે મધ્ય ગુજરાત માટે સમગ્ર બહુ મોટી હોનારત કહી શકાય. અને બે હજાર બાવીસમાં અગાઉ પણ આપણે ખૂબ રજૂઆતો કરી હતી આગેવાનોને લઈને, લખન દરબાર હોય, અમારા ભાઈશ્રી છે, તેમજ પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહને સાથે રાખીને અમે આ બ્રિજની રજૂઆતો કરી હતી, પણ આજ દિન સુધી કોઈ સાચી કામગીરી થઈ નથી. એના પ્રતાપે આજે તમે જોઈ શકો છો કે આટલી મોટી હોનારત થઈ છે. હોનારત થયા પછી આ બધી તમે ગાડીઓ જોશો, બધા અધિકારીઓ જોશો, આ બધા આવી જાય છે. જ્યારે બે હજાર બાવીસમાં એના પ્રતિનિધિઓ રજૂઆત કરતા ત્યારે તમે કઈ ગઈ હતા? ત્યારે તમે ઊંઘી રહી હતા? ત્યારે તમારે આવવું જોઈએ ને. કેમ તમે તે દિવસે નહીં આવતા અને આજે આવીને તમે બધી બધી સફાઈ ચોકવા આવી જાવ છો અહીં આગળ? એટલે હું કહેવા માંગુ છું કે આ બધા નાટકબાજી થોડીક બંધ કરજો. તમારી તમારી નાટકબાજી પબ્લિક જાણી ગઈ છે. બાકી જો આ આ દુર્ઘટના ઘટી છે એના પહેલા બે હજાર બાવીસમાં જો તમે સતર્ક રાખી હોત ને તો આજે આ દિવસ ના જોવો પડત. મોરબી દુર્ઘટના થઈ ત્યાર પછી તમે જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક જે ટેકનિકલી બધા એક્સપર્ટો છે એના એના બ્રિજના આપણા એના એક્સપર્ટો આવીને તમે જુઓ કે એમાં શું પરિસ્થિતિ છે. હાલની પરિસ્થિતિ તમે જોતા કે ખૂબ ગંભીર હાલતમાં બ્રિજ હતો બે હજાર બાવીસ એકવીસમાં પણ પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી સાચી દિશામાં કરી નથી અને એના પ્રતાપે આજે માસૂમ લોકોનો જીવ ગયો છે. હું સમગ્ર મધ્ય ગુજરાતના યુવાનોને કહેવા માંગુ છું કે આ તમે આજે નહીં બોલો તો કાલે બોલશો. જ્યારે કોઈ નેતા, મંત્રી, સંત્રીનો બેટો મરી જાય તો ત્રણ ચાર ચાર હેલિકોપ્ટર આવી જાય છે. ભાવિનભાઈ, આ વાત ખોટી નથી, આ વાત જરા પણ ખોટી નથી. જ્યારે કોઈ મંત્રી સંત્રીનો બેટો મરી જાય તો, અને જ્યારે સામાન્ય આપણા ગરીબ પરિવારનો દીકરો મર્યો હોય, આગેવાન મર્યો હોય, ત્યારે કોઈ આવતું નથી, કાંઈ જોવા નથી આવતું. આ તો રેસ્ક્યુ ટીમ પછી આવી છે. પહેલા તો સ્થાનિક ગામના આગેવાનો અને યુવાનો, બમનગામ, મુજપુર, એકલવાડાના યુવાનો આવ્યા હતા. એટલે હું ખાસ આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે ભ્રષ્ટ અધિકારીઓના લીધે જે આજે માસૂમ લોકોનો જીવ ગયો છે, એમને સંપૂર્ણ રીતે સરકાર અને અધિકારીઓ જવાબદાર છે. એમને ખબર હતી બાવીસ આઠ બે હજાર બાવીસના રોજ આ રજૂઆતના આધારે એમને કોઈ પણ કાર્યવાહી નોંધી નથી લીધી અને આજે એનું પરિણામ મધ્ય ગુજરાતમાં ગોઝારી ઘટના બની છે. હું સમગ્ર બધા જ લોકોને કહેવા માંગુ છું કે આવી ઘટનાઓ બનતી રહેશે, બધા બધા બોલતા રહેશે, પછી બધા બંધ થઈ જશે, બે ચાર દિવસ પછી કોઈ યાદ નહીં કરે. પણ હું એવું કહેવા માંગુ છું, આ કેટલા દિવસ ચાલશે, કેટલા માસૂમોનો જીવ જશે? આ મોતનો બ્રિજ બે હજાર બાવીસમાં બધા લોકો કહેતા હતા કે આટલું બધું વાઇબ્રેશન થાય છે, આટલી બધી સ્ટેબિલિટી નથી, એના રિપોર્ટો સારા નથી, પણ કોઈ આજ દિન સુધી બોલ્યું નથી. ભાવિનભાઈ, ખૂબ તમે તો મીડિયાના મરાથી મધ્ય ગુજરાતનો સમગ્ર તમારો અહેવાલ પ્રસારિત થઈ તો ત્યાર પછી અધિકારીઓ આવ્યા હતા, અધિકારીઓ સ્થળ તપાસ કરી હતી, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે કોઈ મોત ના મુખમાં પડી જાય છે પછી તમે બધી ગાડીઓ મોકલો છો, ફાયર કરો છો, રેસ્ક્યુ કરો છો, એનડીઆરએફ ને એસડીઆરએફ બધું કરો છો, પણ તે પહેલા તમારે જે જોવાનું તે કેમ નહીં જોતા તમે? ત્યારે તમને શું થાય છે? ત્યારે તમે એસી એસી ઓફિસે બેસી રહો છો ખાલી. તમારે લોકોનું કામ કરવા નથી. આ તો ટેક્સના પૈસા ખાલી એમને જ ભરીને એમને જ બેસી રહેવાનું, લોકો ખાલી ટેક્સ ભરે. પણ સાચી હકીકતમાં ભાવિનભાઈ, જયારે ગ્રાઉન્ડ પર આવીએ ત્યારે આપણને ખબર પડે કે શું પરિસ્થિતિ છે. આટલી ગંભીર પરિસ્થિતિમાં જયારે આટલા લોકોનો જીવ ગયો છે, આટલા મૃતદેહો બહાર નીકળ્યા છે અને હજુ પણ રેસ્ક્યુ ચાલુ છે, ત્યારે હું સમગ્ર બધાને કહેવા માંગુ છું કે આજે નહીં પણ કાલે તમારે બોલવું પડશે, બધાએ જાગવું પડશે, કોકે તો અવાજ ઉઠાવવો પડશે ને. જયારે મંત્રીનો છોકરો મરી જાય ને તો પાંચ હેલિકોપ્ટર આવી જાય છે, કોઈ સાંસદનો છોકરો મરી જાય તો દસ હેલિકોપ્ટર આવી જાય છે. આ વાત સાચી છે. અને જયારે ગામડાનો કોઈ વ્યક્તિ મરે ને ભાવિનભાઈ, કોઈ જોવા નથી આવતું, કોઈ તંત્રી, મંત્રી, સંત્રી. આજે મુજપુર ગામના પરિવારો જે મૃત થઈ ગયા છે એમના ઘેર કોઈ જોવા નથી આવ્યું. શું વાત કરો છો તમે? પણ આ આ બધું ક્યારે આપણે કરીશું? આ બધું બધાએ મદદની જરૂર છે. આ બધા બધા ભેગા થઈને કરવું પડશે, પણ કોઈ સાચી દિશામાં બોલતું નહીં. માર્ગ અને પંચાયત વિભાગના કાલે એક અધિકારી બોલતા હતા કે આ તો હજુ બ્રિજ સારો છે, નાયકાવાલા.
નાયકાવાલા, નાયકાવાલા.
તો નાયકાવાલાને કહેવા માંગુ છું, જો બ્રિજ સારો હતો તો બ્લોક તૂટીને પડ્યો કેમ? તારી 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 જવાબદારી નથી નાયકાવાલાને કે?
નાયકાવાલાની જવાબદારી છે ને માર્ગ અને પંચાયતમાં. તમ તું ત્યાં આવી ગયો તો આગળ અને આવીને એવું કહે છે કે બ્રિજ સારો હતો, તો બ્રિજ સારો તો તૂટી કેવી રીતે પડી ગયો ભાઈ? અહીં કોઈને સપનું આવ્યું હતું? એટલે આ બધી ખોટી વાહિયાતો અધિકારીઓ જે વાતો કરે છે એમને હું કહેવા માંગુ છું, તમારી અમે માનવ વધુનો ગુનો દાખવવો જોઈએ. સરકાર મેં રજૂઆત કરવાના છે, કોઈ ચમરબંધી છોડવાના તમે નહીં છોડે પણ અમે નહીં છોડવાના. તમે છોડી દેશો પણ અમે નહીં છોડ્યા અને અમારે પ્રજા નહીં છોડ્યા. એમને એમનો ન્યાય કુદરત કરશે.
મુજપુરમાં ખરેખર ખૂબ ખોટું થયું છે પરિવાર સાથે.
મુજપુરમાં આજે એક જ પરિવારના એક પિતા અને એમના બે બાળકો નો જીવ ગયો છે. આજે સમગ્ર મુજપુર ગામ માટે કાલનો દિવસ કાળો હતો, આજનો દિવસ એ કાળો છે. અને આ કાળો દિવસ બનાવ્યો કોને? આ કાળો દિવસ બનાવ્યો સરકારે. આ કાળો દિવસ બનાવ્યો સરકાર અધિકારીઓએ. આ કાળો દિવસ બનાવ્યો સરકારે. એમના પાપે આજે આટલી મોટી દુર્ઘટના થઈ છે. સમગ્ર આટલી બધી જાન હોવા છતાં તમે ઇગ્નોર કરો છો, તમે ઓફિસમાં બેસી રહો છો, તમે કામ કરવાની તમારી કોઈ પદ્ધતિ નથી, તમે પ્રજાનું કોઈ પડેલી નથી. કલેક્ટરને ખબર હતી, માર્ગ અને ડિવિઝનના અધિકારીઓને ખબર હતી. એવું તો છે નહીં કે એમને ખબર નથી, પણ પાછી આવીને આગળ સફાઈ ઠોકવા આવી જાય છે કે અમારો તો ખાલી બ્લોક જ તૂટ્યો છે. એટલે ભાઈ, અહીં લોકો મરી ગયા છે, તને હું ખબર પડે? તારા ઘરનો કોઈ દીકરો મરી ગયો તારે તને ખબર પડે? ભાઈ, ખોટી હોશિયારી મારવાનું બંધ કરી દેજે. બાકી અમે છે ને એનો કડક જવાબ આપીશું. આવું ને આવું થતું રહ્યું તો આ આ સમગ્ર ગુજરાત અને ભારત માટે આનાથી કોઈ વ્યથિત ઘટના ના કહી શકાય. મૃત્યુ થયા પછી આ બધા ભેગા થાય છે, બધું થાય છે. હું એમાં માનતો નથી, પણ હું એમાં માનું છું કે જયારે મૃત્યુ નતું થયું તે પહેલા બે હજાર બાવીસમાં રજૂઆતો કરી હતી, એમાં કંઈક લોકોએ સાથ આપ્યો હતો. આજે આ પરિવર્તન ના અને આજે આ ઘટના ના બની હોત.
ચોક્કસથી બે હજાર બાવીસમાં જો ધ્યાન આપ્યું હોત અને રજૂઆત અને સાંભળીને સમારકામ પ્રોપર કરવામાં આવ્યું હોત અથવા તો આ બ્રિજને બ્લોક કરવામાં આવ્યો હોત ભારદારી વાહનો માટે, તેમજ નવીન બ્રિજનું તાત્કાલિક ધોરણે જો કામ શરૂ કરવામાં આવ્યું હોત તો આજે પંદર લોકો તો હજુ સુધી મરી ગયા છે અને હજુ ડેડ બોડી કાઢવાની બાકી છે.
કોણ કઈ ગયું?
મુજપુર ગંભીરા બ્રિજ.